ગંગારામ નું ખેતર છે બાજુ આવ્યો.
એટલે આ ઊંઘ્યા જો ખાટલો પાથરી.
ગંગારામ, ઓ ગંગારામ.
ઓ ઓ તારી શું લાગે? કોણ છો? હા, કોણ ભાઈ તમે?
હું અંબારામ.
એ અંબા, તું તો ના હિયો તો રે છે ને. બે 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 હોય બે બે તો જોતો. આ તો ખાસા વર્ષે દેખો.
હું તો અમેરિકા ના તો.
અમેરિકા રહું?
તાન.
તું કેટલા વર્ષે આવ્યો તું?
આમાં ઘેર આવ્યો, છોકરા બધા મોટા થઈ ગયા એટલે.
ઘેર આવ્યો?
હા.
હા, તે પૈસા પૈસા કમાવાનો હજુ ખાસા બધા.
બહુ ઢગલો પૈસા કમાવાનો.
અલ્યા આ અમારે તાને એવું કોઈ કામ કરવું પડશે.
પણ હું જ અમેરિકા છોડીને હોય આવતો રહ્યો ને.
ચમ?
હોય મારા આમાં ધંધો કોક કરવો છે તો કોક ધંધો હોય તો બતાવો સારો.
ધંધો હેડ ને વિચારીને કહું, ચિંતા ના કરે તું તાર. અને પૈસા બહુ કમાઈ આવ્યો છું.
બહુ ઢગલો પૈસા તો કમાણે હું.
ઓહો હો, તું તો તાર મસ્ત ધંધો બતાવું કે નકરા રૂપિયા રૂપિયા થઈ જાય. ચિંતા ના કરે તું તાર.
તો બતાવો તાન.
હો ને, આજે કાલે આવે, હું આજે રાતે વિચારીને રાખું અને કાલે તને ધંધો બતાવું ને તો તારા નકરા રૂપિયા રૂપિયા ઉતારી દઉં.
હા તો કાલ બતાવજો તાન ધંધો સારો.
હા, બીજું પાણી પાણી પીવું છે?
ના, પાણી તો પીને આવ્યો.
તમે પેલું પીતા આવશો ને પાછા પેલા.
હા, અમારે તો કેન આવી હવે પીવાનો.
ના, અમારે તો આજે બોરનું પાણી આવે એ પીવાનું હોય છે.
ના, અમોન ઓછું અનુકૂળ આવે.
હા હા, તો હેલો તાર કાલ બાલ તમે આવો, હું તમને છે ને મસ્ત ધંધો બતાવું.
હા
બીજી શાંતિ ને?
હા, શાંતિ એકદમ.
બસ બસ, હા, હેલો, વાંધો નહીં. હાશ, આ અંબો તો જતો રહ્યો, પણ પૈસા માં જો બહુ કમાઈને આવ્યો છે. મારે હારું આવા પૈસા કમાવા કોક કરવું પડશે. હું ભગવાનના રોજ કહેતો હતો કે મને પૈસા ખાસા બધા આલો, ખાસા બધા આલો, પણ આવી ચોથી ભગવાન જાતે આલવા ના આવે, આવા મુર્ગા મોકલો એ આપણે વેતરી નાખવાના હોય. હેડ તાન તારે જો અમેરિકાની કમાણી બધી લઈ લઉં છું કે નહીં જો તાન તું એ. એટલે આ ધંધો ના જો કયો વિચારવો. આ ભેંસો જોઈને તો આપણે ઊંચો શહેરમાં તો જ્યાં નહીં છે અને બીજો ધંધો આપણા પાસે આવા કેવો. હા, આમાં ખબર પડી, આ ભેંસો જ ના લાવી દઉં અને વેચી નાખું. પેલા ફોન કરું અને એક એક ભેંસ એટલા એટલા પૈસામાં લાવી દઉં તે એના પૈસા ખાલી કરી નાખું. આમ ભાઈ આ ભેંસોનો જ ધંધો બતાવવો પડશે એને. હા, હવે યાદ આવી ગયું મને. અરે
ઓ ગંગારામ, આવો આવો આવો, બેહો.
આપણે કોમ કરવાનું છે યાર.
શું કરવાનું છે?
મારે એક ભાઈબંધ છે ને, અમેરિકાથી ખાસા બધા પૈસા કમાઈને લાવ્યો છે, તે એને વેતરી નાખવાનો છે આપણે.
હા હા, વેતરીએ ચેવી રીતના વેતરો છો કયો હેડો?
પણ એમાં પછી તમારી આ ભેંસોનો તબેલો ખરો ને, એ બધો વેચી મારવો પડશે.
અલ્યા ભાઈ, આ તો મારે ભેંસોનો તબેલો તો 3-3.5 લાખ રૂપિયાનો ભેંસો તબેલો છે.
પણ હું તમારે એક એક ભેંસના તો 3 લાખ 4 લાખ રૂપિયા અલાવડાવું.
હે?
તારે અને આપણો બેવડો ભાગ હોય.
તો હેડો કાલ સવારે જ.
તો હું બોલાવું ઈ ના, બરોબર?
આપણ તો ના છે. હા તો બોલો.
અને કિંમત તમારે દબાઈને જ કરવાની તમે તાર.
હા હા, તો દબાઈને તો આપણે વેતરવામાં તો નંબર જ આવે છે.
હા, અને તમારે છે ને, તમારા કિંમત કરવાની, પૈસા તો હું લાવી ને કશી ખબર પડતી નહીં. જે કહે ને એટલે આલી જ ગયા છે પૈસા.
તો ભાઈ તાર મારે તો મારી કિંમત મળતી હોય તો મને તો તબેલો વેચી મને તું હતું હું વેચી માર.
પણ મારો ભાગ હો ભેગો.
હા હા, ભાગ ભાગ જો બોલ્યા પછી બીજું નહીં બોલ્યું.
હા, તાર તો મારો ભાગ રાખો.
શું કીધું?
જુઓ, હું તમે પૈસા વાળા થઈ ગયો છો ને, હું એ થઈ જાય કારણ.
હા એવું? હા તો સારું, હેડો કરો તે કંકુ ના કાલ સવારે.
હા, તો હું બોલાઈ લાવું ઈ ને. હું આ બધું તમારે ફરીથી સમજાય નહીં તમારે છે ને, તમારે સમજી જવાનું.
હા બોલાઈ રહ્યો હો. ના ના, તે તાર મને ફોન કરીને આવી જ જવાનું એટલે હું કહી દે કે ભાઈ આવો તે તાર.
બસ બસ. હા, હેડો તો હું બોલાવીને આવ્યો તાન તમારે.
હો એ હા આવજો હો.
હા હા હા.
હા લઈને આવો.
એ ધંધો કોઈ જોયો?
એ ધંધો તો તારો નક્કી કરી દીધો આપણો.
પૈસા તો મળશે ને?
પૈસા તો ધરાઈને કરોડપતિ બની જશો તમે.
તો હેડ તાન જોઈએ.
પણ ભેંસોનો ધંધો થતા છે ને.
હા હા, ચાલશે, હેડ ને જોઈએ આપણે.
હા, હેડો તાર આમી વાત કરીને મૂકી છે.
પૈસા આપણને મળવા જોઈએ.
પૈસા તો ધરાઈને મળશે, મેં વાત કરી છે. હેડો આપણે ઈ જ જઈએ. ના એ
હો ગંગારામ આવો આવો આવો
હા, મારા ભાઈબંધ પેલો નતું કીધું અમેરિકાથી આવી હતી એ રા ભાઈબંધ.
હો. હા હા હા, પેલો તમે હોય એ વાત કરીએ. આ અમેરિકા છે કે વેસ્ટ ઇન્ડિઝ જેવા લાગી જાતું?
ના, એ તો પાણી એક વેસ્ટ ઇન્ડિઝ નું પીવી.
હા, ઓને કે વેસ્ટ ઇન્ડિઝ ના તો નહીં ને?
ના ના, અમેરિકા જ છે.
ઓના તો ક્ષેત્ર આપણો નાતું.
ના ના, નહીં છેતરી એવા.
હા હા,
આપણે ભેંસો તે પેલી વાત કરી હતી ને, એ બધી બતાવી દો આમાં.
ઓહો, ભેંસો લેવી છે ને?
હવે લેવી ભેંસો.
હેડો તાન બતાવું. પણ ભેંસો છે ને તે કિંમત મજબૂત છે ભાઈ.
વાંધો નહીં, આપણે પૈસા ખર્ચી નાખશું.
હા ઓહો, આ પૈસો એક રૂપિયો ઓછો નહીં કરું.
હા, વાંધો નહીં.
જો એક આ ભેંસ છે,
ઓની કેટલી કિંમત?
ઓના 650 લાખ રૂપિયા.
અને બીજી
આ એક પાડો છે, ત્યાં પાડો હાલવાનો.
એની કેટલી કિંમત છે?
આ પાડાના બહુ નહીં પણ 7 લાખ રૂપિયા છે.
પણ દૂધ તો આપશે ને?
અરે પાડો દૂધ ના હાલે ના, એ ભેંસો અંગત પાડો તો જુઓ કે.
ના પણ હા, તો વાંધો નહીં, નહીં લઈ લઈએ.
હા, અને આ પાડી રહી ને, એક આ પાડી છે, આ પેલી ગાયો છે.
હા,
હવે હેડો આ એક આ બે.
આ ભેંસની કેટલી કિંમત છે?
અરે આ ભેંસની કિંમત તો ગંગારામને ખબર છે.
આ તો ઝેરી ભેંસ કરી ને, ઓનો તો દૂધ વધારે કાઢે ને ખાય ઓછું, એટલે ઓનો ભાવ ઊંચો હોય.
એવું છે એમ?
હા
અને તેનો છોકરો જોઉં મારે નહીં.
તો લઈ લે આયે તાર.
આ પણ આના 8.5 લાખ રૂપિયા છે.
એ તો આપી દઈશું ચેક.
પાઉ ચેક ના હાલો.
ના ના, આપણે તો કેશ જ હોય બધું.
હે ને? હા હેડો, આમ ગાયો લેવી છે.
હા, તો કે ઓના ભાવ ઊંચો હો, તમે ધ્યાન રાખજો.
ઓહો, આ વાળો ભાવ બહુ ઊંચો.
પણ દૂધ તો આપશે ને?
દૂધ તો આપશે આપશે તમે તાર.
દૂધ તો 8.5-9 લીટર દૂધ કાઢશે.
તો લઈ લઈએ તને, આ લઈ લેવાની.
અને હારો ડોહા વાળો હોય તો બે કેને હાલો, તું તાર ચિંતા ના કરજો.
કેટલું દૂધ આપે છે?
આ ગાયને ઓનું 20 લીટર દૂધ છે અને પેલા 40 લીટર.
તો આ બે લઈ લો.
ઓના બેના થઈને 50 લાખ રૂપિયા છે.
અરે 60 લાખ રૂપિયા આપી દઈશ.
પણ 100% પછી બોનું લીધેલું પાછું નહીં આલું.
ના ના, આપી દે પૈસા તો બધા આપણા ભાઈબંધને ખબર જ છે.
100% ને? આ લાવો બોનું તાને આલ્યો તબેલું. એનો તબેલો.
એટલે બોનું આવી રહી, હું આખો બોનામાં જ છું તમે.
અરે ગંગારો વાત સાચી, તમે સો બરોબર છે, પણ અત્યારે તો બોનો લીધેલો હોય તો ફોકતો હોય છે.
એટલે બોનું લઈ જઈએ છીએ, હજી આપણે ભેંસો ખરી ને બીજી જોવાની છે. આ તો વધારે હાલવાની છે, આ તો આખો તબેલો બનાવવાનું છે.
હા રે, લો બતાવો. આ લ્યો તાર એક આ વેચવાનું લઈ લ્યો.
આની કિંમત કેટલી?
ઓના 5 લાખ.
આ લઈ લો.
હા, એટલે
અને એક આ બીજી ગાય છે, જો આ જે આવી ગાય તમે તો જોઈ નહીં હોય ને એની ગાય.
આની કિંમત કેટલી?
આ ભાઈ 21 લાખ થી એક રૂપિયો ઓછો લેવાનો નહીં હોય.
હા,
આ જેની હોય ને એનો ભાવ વધારે હોય.
આ દૂધ વધારે હોય.
તો આપણે બધી ભેંસો લઈ લો, બધી લઈ જ લો.
બધી લઈ લઈએ ને.
હા
હા, હેડો તાન આપણે પેમેન્ટ આપણે લખી દો, બધું કેટલું થયું બધું થઈને આપણે ગણી લઈએ છીએ તાન.
હા તો ચલો, મારી
પૈસા તો કમ્પ્લીટ ગણ્યા છે ને તમે?
કમ્પ્લીટ કમ્પ્લીટ ગણેલા જ છે.
ઓવર ઓછા છે તો લઈ લે પાછો.
ના ના, લ્યો આ 1 કરોડ ને 75 લાખ.
આવો ગંગારામ, આવો બેહો ભાઈ.
હા, આ તમારે એનું પેમેન્ટ લાવી દીધું.
અંબારામ. હા, બેસોનું હા કેટલા છે?
ઓવા આ તમે ગણ્યા હતા 1 કરોડ ને 75 લાખ પૂરા છે.
ઓ પૂરા હોત હાથ અડાડું.
ના ના, પૂરા છે તમે તાર.
હું એક રૂપિયો ઓછો છે તો નહીં અડાડું.
ના ના, તમે તાર ગણી લેજો,
હા લાવ બેહો, હું ગણી લઉં.
ગણી લ્યો, ઓછા નહીં,
ના એટલે આપણે સોદો કર્યો કર્યો. હા પૂરા છે હો ભાઈ.
પૂરા છે ને.
હા હા, તે તો ભરી દો છે અંબાલાલ, તે તો ભરી દો આ ભેંસો બધી તમારી.
હા,
આ બધી આપણા ગાડીમાં ભરી દો. ગાડી લાવ્યો છો ને
અરે ગાડી ના ભરાય આ તો. આ તો ગાડી કેવી રીતના હોય યાર?
તો પછી
પણ અમારે ઊંટ લારી મગાવી પડે.
તો મગાવી લો,
એ ઉભો પેલા હું કહું, લાવો બાળાભાઈ નો ફોને નહીં.
આ ઊંટલા લેવા ફોન કરો, લ્યો અમારમાંથી. અરે તમે શું કરો તાર?
હા, ઊંટ લારી વાળા ભાઈ બોલો. હા ભાઈ, ઓય આય ને, ઓય કન્યા જીંગા ખેતરમાં આવી જાય ને, આ પેલો ભેંસો ભરવાની છે તે.
હા, આવું.
આ લ્યો આવ્યો આ ઊંટલારી વાળો.
આવો આવો ભાઈ, આપણે પેલી ભેંસો છે ને, આ બધી ભરી અને આ અંબાલાલના ખેતરમાં મૂક્યાવાની.
બેહો આપડે એ તો બે નક્કી કરશી.
ઊંચો ઊંચો કમ્પ્લેટ છે એટલે બેહી તો નહીં જાય ને?
કમ્પ્લીટ કમ્પ્લીટ. ના, બે ઉપર બી હાર દઉં.
ઓવર તો ભેંસો તો વધારશી ને, તો ખાસી બધી છે. પેલા આ પેલી જેની ભેંસો આવી જશે મને.
હા, બધી આવી જશે. હો, બધી આવી જશે.
હા, તો એ બધી ભરીને ઊંટલાની લઈને અને ઓન ખેતરમાં મૂક્યા હતા.
કશો વાંધો નહીં.
અને ઓય તારા હું તારા 10,000 રૂપિયા ભાગવો લવડાવું, બરોબર?
હા,
એમાં તારા 1000 રૂપિયા લઈ બીજા અભો ના દેવાના, નકર ભાડું એટલું બધું ના થાય, તને ખબર છે ને?
કશું વાંધો નહીં. હા, વાંધો નહીં.
હા, હેલો. હે અંબાલાલ, કોને છે ને તમારા ઊંટલારી વાળા ભાડું આલવું પડીએ.
આપી દઈએ.
10,000 રાખો, વધારે ના લેવાય.
ના ના, 10,000 ના પોવાય.
ના ના, એ તો મારા ભાઈબંધ છે એટલે એટલા ઓછા રાખો.
હાર તમારું મોન રાખો, રવા દો.
હાર અલે આ ગંગારો એક વાત કહું ભાઈ, પછી પાછા પેલા શીલા ગાલ્યા છે, ભેંસો તો લઈ જાઓ છો તે.
એટલે આ સિલાઈ નહીં ગાલ્યા.
એ શીલા વાળા ફોન કરો તે શીલા ગાલવા આવો.
ઉભો હતા, આમાંથી જ કહી દઉં. એ લેબડો પડ્યા વગર વાયકર આય, વાયકર એક કોમ છે. હા,
હા, એવું શીલા ગાલવા વાળો.
બોલો.
આપડે ઓન ખેતર જોયું છે ને, ઈ કરીએ જઈને અને શીલા ગાલવાના છે.
હા.
તમે આ બધી ભેંસો છે ને, એ બધી ટોકનની શીલા ગાલી ખેતરમાં અમે પેલો ઊંચાની લઈને આવો છો, તે શીલા ગાલ દેવો ને.
હા, તે વાંધો નહીં.
અને વાત કહું, તારો છે ને, હું શીલા ગાલવાના 15,000 રૂપિયા અલવડાવું છું, બરોબર? એમાંથી તારા 500 રૂપિયા લેવાના અને બીજા બધા અમન પાછા આલી દેવાના.
હા, હારું, વાંધો નહીં.
શું કીધું?
હા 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 હા, વાંધો નહીં.
પા લઈને નાહી ના જતો પાછો, હો ને? હા, રેલો આવો. હે, આ
અંબાલા નક્કી કર્યું ના શીલા વાળાને?
શીલાવાળા નક્કી કરી દીધું.
હવે એને ચીલા તોય કહી દે શેઠને.
એટલે 15,000 કર્યા, એ તો વધારે કહેતો હતો.
વાસી શેઠ.
હા પોહાય, હું તમને પૈસા આપી દઉં, તમે આપી દેજો.
હા, તે 15,000 શીલાવાળા આલજો અને પેલા ઊંટલારી વાળા આલજો. તે છે ને, હું તમારા ખેતરમાં પોકાડી દઈએ બધી ભેંસો.
હા, તો પેમેન્ટ લાઈન હું તમને આપી દઉં, તમે આપી દેજો, બરાબર?
ચોક્કસ ચોક્કસ ચોક્કસ.
એ હાર હો, આવજો શેઠ તાન.
હા.
એ આવજો, આ બેસી દેજો તમારી હાથથી.
હા, પૈસા બધા વાપરી ના લેતા હો. હું આવું છું હમણાં, એના ઘેર પોકાડી.
હાર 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 જો.
હા, ચિંતા ના કરો.